નમસ્કાર, હું જયેશ પટેલ welcome એગ્રોટેકમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ગામે આપણે આવેલા છીએ, કે જ્યાં આગળ એક પ્રગતિશીલ ખેડૂત છે કે જે એમના બાજરીના પાકમાં welcome એગ્રોટેકની મેઘાકીટ વાપરી છે. એમના મોઢે સાંભળીશું કે welcome એગ્રોટેકની મેઘાકીટનું કેવું પરિણામ મળ્યું.
પરિણામ સારું છે.
શું નામ તમારું?
રમેશભાઈ ભાઈચંદભાઈ ઠાકોર.
કેવું લાગ્યું તમને આમ મેઘાકીટનું પરિણામ?
આમ સારું આપણને એકદમ રિઝલ્ટ એમ ડીએપી કરતાં સારું એમ.
કેવી રીતે સારું કહી શકો તમે?
સો ટકા એમ જમીન ફળદ્રુપ રાખે, પડવાનો પ્રોબ્લેમ નહીં, ડૂડો સારો, બાજરી કમ્પ્લીટ એમ.
બરાબર. હમ હમ. બરાબર બરાબર.
હમ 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 હા હમ
હમણાં જે વાવાઝોડું વરસાદ સાથે લગભગ છ પાંચ પચીસના રોજ, એમાં આ બાજરીમાં તમે મેઘાકીટ વાપરેલી છે તો બાજરી બિલકુલ તમારી પડી નથી.
હમ કોઈ પડી નહીં, એક ડોકો નથી પડ્યો એક આધો ડોકો કોઈ અંદર કમ્પ્લીટ.
બરાબર બરાબર. આમ હાઈટ આપણે જોઈએ તો તમે જે ફુવારા લગાવ્યા છે, ફુવારા ઢંકાઈ ગયા છે.
હા, ફુવારા ઢંકાઈ જાય, ફુવારા એક બાજુ કરવા પડે અમારે, પાણી ચાલુ કરે ને તો એક બાજુ કરવા પડે એને.
બરાબર બરાબર. આમ સાડા પાંચ ફૂટની હાઈટ કહી શકાય.
સાડા છ ફૂટની
ઓવરઓલ ખેતરમાં તમે જુઓ ને તો સાડા પાંચથી છ ફૂટની હાઈટ બાજરીમાં થઈ છે.
થઈ થઈ.
હવે તમે કેવી રીતે નક્કી કર્યું કે મેઘાકીટનું રિઝલ્ટ સારું મળ્યું છે?
અમે વાપરી, અમે એનો ઉપયોગ કર્યો આ સાલ, એટલે આપણને અંદાજ મળ્યો કે અમે મેઘાકીટ ઉપયોગ કરાય એમ સારી એમ.
બરાબર. હમ હમ. અન્ય બીજું કોઈ ખાતર વાપર્યું છે તમે?
કોઈ વાપર્યું નહીં, બસ મેઘાકીટ વાપરી.
ફક્ત મેઘાકીટ અને યુરિયા
યુરિયા એકાદ થેલી નાખી, વધારે નહીં.
એક થેલી. ઓકે, ટોટલ કેટલી મેઘાકીટ વાપરી તમે?
હા, ચાર.
ચાર મેઘાકીટ વાપરી. ક્યારે વાપરી હતી મેઘાકીટ?
બસ આ બાજુનું વાવેતર કર્યું ને એના ભેદ વાવી.
અચ્છા, પાયામાંથી જ વાપરી દીધી.
પાયમ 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 ભેળું પહેરેલું ના, પહેરેલી ભેળામ.
ઓકે, પહેરી કાઢી હતી કે પૂંખી કાઢી હતી? ઓટોમેટિક વાવણીયામાં તમે?
હા, ભેળી પહેરી એના ભેળી, જેવી રીતે આપણે ડીએપી પહેરે ને એ ટાઈપે જ એને મેઘાકીટ પહેરી એમ.
અચ્છા, બાજરીના ભેગી. ઓકે, બરાબર. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો રમેશભાઈના ખેતરની અંદર મેઘાકીટ વાપરેલી છે બાજરીના પાકમાં.
હમ
ઓવરઓલ તમે જોશો તો લગભગ સાડા પાંચથી છ ફૂટની હાઇટ છે. એમના કહેવાના મતે કે જબરજસ્ત વરસાદ અને વાવાઝોડું આવ્યું છતાં પણ એમની બાજરી આજે પડી નથી, નમી નથી, એક પણ છોડ નમ્યો નથી.
હમ પડી નથી. હમ હમ
એનું એટલું જ કારણ છે કે મેઘાકીટ વાપરવાથી શરૂઆતથી નીચેથી ફૂટ થાય છે.
ફૂટ થાય.
બરાબર, આપ જોઈ શકો છો દાંડો એનો મજબૂત થાય છે, છોડ એનો મજબૂત થાય છે, અને પાન પણ તમે જોઈ શકો છો નીચેથી ફૂટ સારી થાય છે.
હમ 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 હમ
નીચેથી ફૂટ સારી થવાથી બાજરી એમને એમ ઊભી છે, પડી નથી.
હમ પડી નથી.
આમ બાજરી ડુંડામાં જે બાજરી ભરાઈ છે એમાં શું કહેવા માગશો તમે?
હમ સારું છે, ડોડું સારું, ભરપૂર સારું, ભરપૂર કમ્પ્લીટ, આખું પૂરેપૂરું ડોડું.
ખૂબ સારું છે, ડોડું છેક સુધી ભરી ગયેલું છે. અને આમ જુઓ તમે તો આમ કોમ્પેક્ટ એકદમ.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ પૂરું ડીઝલ સો ટકા એમ.
બરાબર, આપ જોઈ શકો છો બાજરી એકદમ પૂરેપૂરી ભરાયેલી છે ટોચ સુધી અને ખૂબ સારું પરિણામ એમને welcome એગ્રોટેકની મેઘાકીટનું મળ્યું છે.
હમ સારું. હમ.
શું કહેશો, તમને કેવું લાગ્યું રિઝલ્ટ?
બસ એકદમ હા હેર તો લાગ્યો મને તો.
એમ આ ખાતર વાપરવાથી
હા, રેડી રેડી. જોર એકદમ આ ખાતર રેડી આવી.
ખાતર રેડી આવ્યું. ઓકે, ધન્યવાદ, thank you.